નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા ડોક્ટર લીના પાટીલના સૂચનાથી વડોદરા શહેર કે વિસ્તારમાં બનતા અસંબંધિત ગુનાઓને અટકાવવા તથા બનેલા ગુનાઓના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા સૂચના કરવામાં આવી છે. ત્યારે મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા મકરપુરા એસટી ડેપોની અંદર જાહેર રોડ ઉપર બે પક્ષોના 10થી 12 વ્યક્તિઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. સામાન્ય એક્ટિવાને બાઇક અથડાતા તે બાબતે અંદરોઅંદર ઝપાઝપી થતાં ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમને જાણ થતાં તે ઘટના સ્થળ ઉપર આવી જાહેરમાં ઝઘડો કરનારને પકડી પાડવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.